સમગ્ર ગુજરાતમાં ગઈકાલે ભારે પવન સાથે કમોસમી વરસાદ આવતા બાગાયતી પાકને ભારે નુકસાન થયું છે. ત્યારે વાત કરીએ હળવદ તાલુકાની, તો હળવદ તાલુકાના શિવપુર, માણેકવાડા, મેરુપર, ચૂપણી સહિતના ગામોમાં કેરી અને લીંબુના પાકને નુકસાન થયું હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. શિવપુર અને માણેકવાડામાં 35 જેટલા કેરીના બગીચાઓ છે. આ વર્ષે તો પડિયા પર પાટું છે, કારણ કે અગાઉ પણ કમોસમી વરસાદ થયો હતો, જેના કારણે કેરીનો ઓછો પાક થયો છે. અને જ્યારે કેરી ઉતારવાનો સમય નજીક આવ્યો ત્યારે જ ગઈકાલે સાંજે ભારે પવન સાથે વરસાદ થતાં કેરીનો પાક ખરી ગયો હતો. ત્યારે વાવેતરની વાત કરીએ તો હળવદ તાલુકામાં દાડમ 3560 હેક્ટર, જામફળ 76 હેક્ટર, લીંબુ 1765 હેક્ટર, આંબા 61 હેક્ટર અને અન્ય 85 હેક્ટર, જેમાં બોર, ખારેક, સીતાફળ, પપૈયા વગેરે પાકનો સમાવેશ કરવામાં આવે છે. ત્યારે ઉલ્લેખનીય છે કે કેસર કેરીની સિઝન પૂરી થવા આવે ત્યારે જ મોરબી, હળવદ સહિતની બજારમાં શિવપુરની મીઠી મધુરી કેરી બજારમાં આવે છે, જે આ વર્ષે ઓછી દેખાશે. આ વર્ષે લીંબુના ભાવ પણ સારા છે. ગઈકાલે આવેલા ભારે પવનના કારણે લીંબુના પાકને પણ 25% જેટલું નુકસાન થયું છે. લીંબુમાં ફાલ આવ્યા બાદ નાના લીંબુ ભારે પવનના કારણે લીંબુ પરથી ખરી ગયા છે. શિવપુરના ખેડૂતના જણાવ્યા મુજબ પવન અને કમોસમી વરસાદથી એક વીઘામાં 5,000 નુકસાન થયું છે, તો રાજ્ય સરકાર દ્વારા વહેલી તકે સહાય કરે તેવી ખેડૂતોએ માંગણી કરી છે.
મારું નામ સોલંકી રાકેશ હિંમતભાઈ છે. હું શિવપુરમાં આ બગીચામાં આવેલો છું. મારું એક વીઘામાં 50 કિલોનું નુકસાન છે. આ 10 વીઘાનો બગીચો છે, તે એક વીઘામાં આશરે 5,000નું નુકસાન છે. એટલે 10 વીઘામાં ઓછામાં ઓછું 50,000નું નુકસાન થયેલું છે.
તમારી માંગ શું છે સરકાર?
કે સરકાર તરફથી અમને આનો વળતર મળે, અમને એ માંગ છે.
વરસાદ થયો અને તમારે કેરીના પાકમાં કેવું નુકસાન?
મારું નામ વિપુલભાઈ રમેશભાઈ ચુડાસમા છે.
ગઈકાલે જે વરસાદ થયો એમાં
ગઈકાલે જે વરસાદ થયો એમાં અમારે ઘણું ઘણું બધું નુકસાન થયું છે.
શું શું નુકસાન થયું?
ડાળીઓ તૂટી ગઈ ઘણી આંબાની, ઘણી કેરીઓ પણ ખરી ગઈ છે. મિનિમમ 40થી 50 હજાર જેવું માલનું નુકસાન થયું છે અમારા આશરે.
કેરી સિવાય તમારે બીજું કોઈ પાક બીજા નુકસાન કાંઈ?
કેરી. કે લીંબુ છે, અમુક ટકા લીંબુ વાવેતર છે, પછી દાડમ છે, બેમાં પણ નુકસાન થયું છે.